નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના અર્થશાસ્ત્ર વિષયના પાઠ નંબર ત્રણ નાણું અને ફુગાવો ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના અર્થશાસ્ત્રના અને અર્થશાસ્ત્ર સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો સવાલ, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, રોબર્ટસન. બીજું, માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માંગ પ્રેરિત. ત્રીજું, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય, તો જવાબ આવશે વિકલ્પ એ, ઘટે છે. ચોથું, સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવા ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો છે? તો જવાબ આવશે વિકલ્પ અ, દાબેલો ફુગાવો. પાંચમું, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે, આવું કયા અર્થશાસ્ત્રી માને છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કેઇન્સ. છઠ્ઠું, ચોખા આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો જવાબ આવશે વિકલ્પ ક, સાટા પ્રથા. નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં વિના વિનિમય મૂલ્યોનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ ડ, સિક્કા. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. તો વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. બીજો સવાલ, માર્શલે આપેલી નાણાંની વ્યાખ્યા આપો. માર્શલના મતે કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. ત્રીજું, ફુગાવો એટલે શું? તો સતત ભાવ વધારો એટલે ફુગાવો. ચોથું, ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? જો ફુગાવાનો ઉદ્ભવ ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાના કારણે થયો હોય તો તેને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાય જે છે એ સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો અહીંયા તમને જે એપ્લિકેશનનું નામ આપવામાં આવેલું છે તે એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, નાણાંના વિનિમયના માધ્યમ તરીકેના કાર્યને ચર્ચો. તો નાણું એ વિનિમયનું સર્વસ્વીકૃત માધ્યમ છે, તેથી નાણાંનું મુખ્ય કાર્ય આર્થિક વિનિમયો માટેનું માધ્યમ પૂરું પાડવાનું છે. કોઈપણ વ્યક્તિ વસ્તુ કે સેવાનો વિનિમય નાણાંના માધ્યમ દ્વારા કરી શકે છે. દરેક વ્યક્તિ નાણાંના રૂપમાં પોતાની આર્થિક પ્રવૃત્તિનું વળતર મેળવે છે અને એ દ્વારા પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી શકે છે.
નાણાંના માધ્યમને કારણે વિનિમય અત્યંત સુગમ બની જાય છે. દાખલા તરીકે ખેડૂત બજારમાં અનાજ વેચીને નાણાં મેળવે છે અને એ નાણાં દ્વારા તે બજારમાંથી પોતાની જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવે છે. કોઈ કારખાનામાં કામ કરતો શ્રમિક તેને મળતા પગાર દ્વારા બજારમાંથી પોતાની જરૂરી ચીજો ખરીદી શકે છે. આમ વિનિમયના સર્વસ્વીકૃત માધ્યમ તરીકે નાણું આધુનિક અર્થવ્યવસ્થામાં ખૂબ મહત્ત્વની કામગીરી બજાવે છે. બીજો સવાલ, નાણાંના મૂલ્ય સંગ્રહના કાર્યને ચર્ચો. નાણાંના સ્વરૂપમાં વસ્તુઓ અને સેવાઓના મૂલ્યનો સંગ્રહ થઈ શકે છે. નાશવંત વસ્તુઓની જેમ નાણું સડી જતું નથી. વળી નાણું ટકાઉ હોવા છતાં ભારેખમ વસ્તુઓની જેમ તેનો સંગ્રહ કરવાનું અગવડરૂપ બનતું નથી. નાણાંનો લાંબા સમય સુધી સંગ્રહ થઈ શકે છે અને તે વજનમાં હલકું હોવાથી તેની હેરફેર સરળતાથી થઈ શકે છે. નાણાંના સ્વરૂપમાં બચત કરવાનું સુગમ બને છે. ઘણીવાર વસ્તુ ઊંચી કિંમતે ખરીદી લેવાને બદલે નાણાં બચાવી રાખીને વસ્તુની કિંમત નીચી ઉતરે ત્યારે તેની ખરીદી કરી શકાય છે. આમ મૂલ્યના સંગ્રાહક તરીકેની નાણાંની કામગીરી અને અનેક રીતે અત્યંત ઉપકારક બની રહે છે. બીજા શબ્દોમાં નાણાં એ ખરીદ શક્તિનો સંગ્રહ છે. મૂલ્ય સંગ્રાહક તરીકે નાણું સફળ હોવાથી લાંબા ગાળાની લેણદેણ માટે નાણું એ ઉત્તમ સાધન છે. લોકોને નાણાંમાં વિશ્વાસ હોવાથી નાણાં દ્વારા દેવાની ચૂકવણી સરળતાથી થઈ શકે છે. ટકાઉ વસ્તુઓ પણ લાંબા ગાળાની વપરાશથી ઘસાઈ જાય છે. તેથી એવી વસ્તુઓના માધ્યમમાં લાંબા ગાળાની લેણદેણ કરવામાં આવે તો એ વસ્તુ પાછી આપવામાં આવે ત્યારે લેણદારને નુકસાન અને અસંતોષ થવાની શક્યતા રહે છે. નાણાંના સ્વરૂપમાં કરાતી મુદ્દત ચૂકવણીમાં આવો અસંતોષ થવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે નાણાંને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે તેમજ તેનું મૂલ્ય પ્રમાણમાં સ્થિર રાખી શકાય છે. ત્રીજો સવાલ, ફુગાવાના લક્ષણો જણાવો. તો ફુગાવાના ફુગાવાની વિવિધ વ્યાખ્યાઓને આધારે ફુગાવાના નીચેના લક્ષણો સ્પષ્ટ થાય છે. ફુગાવામાં ભાવ સપાટી સતત વધારો થાય છે. ફુગાવો નાણાકીય ઘટના છે, તેથી અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ વધે છે. ફુગાવામાં ભાવ સપાટીમાં સતત અને સર્વગ્રાહી વધારો થાય છે, તેથી નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે. પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી પણ નાણાકીય આવક વધતા ભાવ સપાટી વધે છે, જે ફુગાવાનું ફુગાવાનું સર્જન કરે છે. કાયદા કે અંકુશ દ્વારા ભાવ સપાટી દબાવી રાખી હોય તો ભાવ ન વધતા હોય ન હોવા છતાં દાબ ફુગાવાનું સર્જન થાય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલો સવાલ, નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. સામાન્ય વ્યવહારમાં નાણું એટલે સરકાર દ્વારા બહાર પાડવામાં આવતી ચલણી નોટો અને સિક્કા એવો અર્થ કરવામાં આવે છે, પરંતુ અર્થશાસ્ત્રની પરિભાષામાં નાણું શબ્દ એનાથી ઘણો વિશાળ અર્થ ધરાવે છે. અર્થશાસ્ત્રીઓએ નાણાંની વિવિધ વ્યાખ્યાઓ આપી છે. એ વ્યાખ્યાઓને આધારે નાણાંની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. નાણું એટલે મૂલ્યના માપદંડ તરીકે વસ્તુઓ અને સેવાઓના વિનિમયમાં ચૂકવણીના સાધન તરીકે જેમનો તેમજ સોદાઓ અને દેવાની પતાવટમાં બધા જેનો નિઃશંકપણે સ્વીકાર કરતા હોય એવું માધ્યમ. અર્થશાસ્ત્રી પ્રોફેસર માર્શલે નાણાંની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે: કોઈ પણ સ્થળે કે સમયે સંદેહ વિના કે વિશેષ તપાસ કર્યા વિના ચીજવસ્તુઓ અને સેવાઓના વિનિમયમાં જેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે તેને નાણું કહેવાય. જો સિગરેટ, શંખ, ઢોર વગેરેનો એ રીતે સ્વીકાર થતો હોય તો એ પણ નાણું ગણાય. એનાથી ઉલટું ચલણી નોટો અને સિક્કાઓમાં વિશ્વાસ ન રહેતો રહેવાથી જો લોકો વ્યવહારમાં તેમનો સ્વીકાર કરતા ન હોય તો અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ તે નાણું રહેતું નથી. આમ મૂલ્યના માપદંડ અને વિનિમયના માધ્યમ તરીકે સર્વસ્વીકાર્ય હોવાનો ગુણ એ નાણાંનું એક મૂળભૂત લક્ષણ છે. નાણાં તરીકે કામ આપનારી વસ્તુઓ વડે પોતાની બધી ચૂકવણીઓ કરી શકશે એવો લોકોને વિશ્વાસ હોય તો જ તેઓ વસ્તુનો નાણાં તરીકે સ્વીકાર કરે છે. લોકોનો આવો વિશ્વાસ જે વસ્તુમાં સ્થાપિત થાય એ વસ્તુ નાણાં તરીકેની રોકડતા પ્રાપ્ત કરે છે. દાખલા તરીકે પ્રાચીન કાળમાં યુરોપમાં ઘેટું નાણાં તરીકે સ્વીકારાતું હતું. એ જ રીતે જગતના જુદા જુદા દેશોમાં જુદા જુદા સમયે શંખ, છીપલા, અનાજ, કાપડ, ઢોર વગેરેનો નાણાં તરીકે ઉપયોગ થયો છે. એનાથી ઉલટું દ્વિતીય વિશ્વયુદ્ધ પછીના આર્થિક કટોકટીના ગાળામાં યુરોપના અનેક દેશોમાં લોકોનો સરકારી ચલણ પરનો વિશ્વાસ ઉઠી ગયો હતો. જર્મન લોકો તેમના ચલણ માર્કને બદલે અને ઇટાલીના લોકો તેમના ચલણ લીરાને બદલે અમેરિકન સિગરેટને નાણાં તરીકે સ્વીકારવામાં વધારે સલામતી અનુભવતા હતા. એ દેશોમાં સમગ્ર ચલણ વ્યવસ્થામાં આમૂલ ફેરફાર કરવામાં આવ્યા ત્યાર પછી જ લોકોનો ચલણી નોટો અને સિક્કામાં વિશ્વાસ પુનઃસ્થાપિત થયો અને સરકારી ચલણ ફરી નાણાં તરીકે સ્વીકારાતું થયું. ટૂંકમાં, એક, નાણું એ મૂલ્યનો માપદંડક છે. બીજું, નાણું એ વિનિમયનું સર્વસ્વીકૃત માધ્યમ છે. ત્રીજું, સોદાઓ અને દેવાની પતાવટમાં નાણાં વ્યાપક રીતે ઉપયોગી છે. નાણાંના કાર્યો જોઈએ તો નાણાંના મુખ્ય કાર્ય નીચે મુજબ છે. પહેલું, વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય. તો નાણું એ વિનિમયનું સર્વસ્વીકૃત માધ્યમ છે. તેથી નાણાંનું મુખ્ય કાર્ય આર્થિક વિનિમયો માટેનું માધ્યમ પૂરું પાડવાનું છે. કોઈપણ વ્યક્તિ વસ્તુ કે સેવાનો વિનિમય નાણાંના માધ્યમ દ્વારા કરી શકે છે. દરેક વ્યક્તિ નાણાંના રૂપમાં પોતાની આર્થિક પ્રવૃત્તિનું વળતર મેળવે છે અને એ નાણાં દ્વારા પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી શકે છે. નાણાંના માધ્યમને કારણે વિનિમય અત્યંત સુગમ બની જાય છે. દાખલા તરીકે ખેડૂત બજારમાં અનાજ વેચીને નાણાં મેળવે છે અને એ નાણાં દ્વારા તે બજારમાંથી પોતાની જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવે છે. કાપડની મિલમાં કામ કરતો શ્રમિક તેને મળતા પગાર દ્વારા બજારમાંથી પોતાની જરૂરી ચીજો ખરીદી શકે છે. આમ વિનિમયના સર્વસ્વીકૃત માધ્યમ તરીકે નાણું આધુનિક અર્થવ્યવસ્થામાં ખૂબ મહત્ત્વની કામગીરી બજાવે છે. બીજું છે મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય. તો નાણું એ વસ્તુ કે સેવાના મૂલ્યોના માપદંડ છે.
જેમ કાપડ મીટરમાં, દૂધ લીટરમાં, અનાજ ગ્રામમાં માપી શકાય તેમ વસ્તુ કે સેવાનું મૂલ્ય નાણાંના એકમોમાં માપી શકાય છે. વસ્તુ વિનિમયની પદ્ધતિમાં દરેક વસ્તુનું મૂલ્ય બીજી અગણિત વસ્તુઓની તુલનામાં આંકવાનું રહેતું. નાણાંના ઉપયોગથી એ મુશ્કેલી દૂર થઈ છે. દરેક વસ્તુ કે સેવા નાણાંના રૂપમાં ચોક્કસ મૂલ્ય ધરાવતી હોવાથી જુદી જુદી વસ્તુઓ અને સેવાઓના મૂલ્યોની તુલના કરવાનો પ્રશ્ન રહેતો નથી. જ્યારથી નાણું વિનિમયના માધ્યમ તરીકે સ્વીકૃતિ પામ્યું છે ત્યારથી મૂલ્યના માપદંડમાં ચોકસાઈ અને નિશ્ચિતતા આવી છે. નાણાંમાં દરેક વસ્તુનું મૂલ્ય વ્યક્ત થયેલું હોય છે અને એ મૂલ્ય બધી વ્યક્તિઓ માટે સરખું હોય છે. ત્યાર પછી ત્રીજું છે મૂલ્યના સંગ્રાહક તરીકેનું કાર્ય. નાણાંના સ્વરૂપમાં વસ્તુઓ અને સેવાઓના મૂલ્યનો સંગ્રહ થઈ શકે છે. નાશવંત વસ્તુઓની જેમ નાણું સડી જતું નથી. વળી નાણું ટકાઉ હોવા છતાં ભારેખમ વસ્તુઓની જેમ તેનો સંગ્રહ કરવાનું અગવડરૂપ બનતું નથી. વળી નાણું ટકાઉ હોવા છતાં ભારેખમ વસ્તુઓની જેમ તેનો સંગ્રહ કરવાનું અગવડરૂપ બનતું નથી. તો આવી રીતે આપણે આ જે ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વિલંબિત ચૂકવણીના સાધન તરીકેનું કાર્ય. લાંબા ગાળાની લેણદેણ માટે નાણું એ ઉત્તમ સાધન છે. લોકોને નાણાંમાં વિશ્વાસ હોવાથી નાણાં દ્વારા દેવાની ચૂકવણી સરળતાથી થઈ શકે છે. ટકાઉ વસ્તુઓ પણ લાંબા ગાળાના વપરાશથી ઘસાઈ જાય છે. તેથી એવી વસ્તુઓના માધ્યમમાં લાંબા ગાળાની લેણદેણ કરવામાં આવે તો એ વસ્તુ પાછી આપવામાં આવે ત્યારે લેણદારને નુકસાન અને અસંતોષ થવાની શક્યતા રહે છે. નાણાંના સ્વરૂપમાં કરાતી મુદત ચૂકવણીમાં આવો અસંતોષ થવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે નાણાંને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે તેમજ તેનું મૂલ્ય પ્રમાણમાં સ્થિર રાખી શકાય છે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે એપ્લિકેશન આપણને આપેલી છે એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખો. તો વસ્તુ વિનિમય પ્રથા અમલમાં હતી ત્યારે મૂલ્યના સંગ્રહ અને વિનિમયને સરળ બનાવવા નાણાંના સર્વસામાન્ય માધ્યમ તરીકે પશુનો ઉપયોગ શરૂ થયો. ખેતી પ્રધાન અર્થવ્યવસ્થામાં અનાજનું ઉત્પાદન થતું. વ્યક્તિ પોતાના વપરાશ બાદ વધતા અનાજના બદલામાં પશુ મેળવતો અને પશુ આપી કોઈ પણ જરૂરિયાત મેળવતો. આમ ગાય, ભેંસ, ઘોડા જેવા પશુઓ વિનિમયનું માધ્યમ બનતા. વિનિમયના માધ્યમ તરીકે અને મૂલ્યના સંગ્રાહક તરીકે પશુ ઉપયોગ મર્યાદિત બન્યો. વ્યવહારમાં વધારે પશુઓને રાખવાનું અગવડતાભર્યું બન્યું. તેમના હેરફેરમાં પણ મુશ્કેલીઓ ઊભી થઈ. વળી પશુઓ બીમાર થતાં મૃત્યુ પામે. આ બધા કારણોસર મૂલ્યના સંગ્રાહક તરીકે પશુઓનો ઉપયોગ કરવામાં મુશ્કેલી સર્જાય. તેથી વિનિમયના માધ્યમ તરીકે કિંમતી પથ્થરોનો ઉપયોગ થવા લાગ્યો. રાજાશાહી વ્યવસ્થા આવતા કિંમતી પથ્થરોને બદલે વિનિમયના માધ્યમ તરીકે સિક્કાઓની શરૂઆત થઈ. લોકશાહીના ઉદ્ભવ અને ઔદ્યોગિકરણે નાણાંનું સ્વરૂપ બદલ્યું. કેન્દ્રીય સત્તાના પીઠબળથી કાયદા માન્ય નાણાં તરીકે ચલણી નોટો અને સિક્કાઓને સર્વસામાન્ય સ્વીકૃતિ મળી. વિનિમયના માધ્યમ તરીકે આ પ્રકારના આધુનિક નાણાંએ ઝડપભેર સ્વીકૃતિ મેળવી અને મૂલ્યના સંગ્રહક તરીકે પણ આધુનિક નાણું ઘણું સફળ રહ્યું.
બેન્કિંગ વ્યવસાયના વિકાસે બેંક નાણાંને મૂલ્યના સંગ્રહ અને મૂલ્યની હેરફેર ઝડપી તેમજ સરળ બનાવી. ત્યાર પછી ત્રીજો સવાલ, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય, વિધાન સમજાવો. નાણાંવાદીઓ ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. તેમના મતે દેશમાં નાણાંનો પુરવઠો વધતા દેશના લોકોની નાણાકીય આવકો વધે છે. દેશના લોકોની નાણાકીય આવકો વધતા બજારમાં વસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે, જ્યારે તેમનો પુરવઠો લગભગ સ્થિર જોવા મળે છે. માંગ કરતાં પુરવઠો ઓછો હોવાથી વસ્તુઓ અને સેવાઓની કિંમતમાં વધારો થાય છે. પરિણામે નાણાંનો પ્રવાહ વધુ જોવા મળે છે. નાણાં આધારિત કોઈપણ અર્થતંત્રમાં વસ્તુઓ અને સેવાઓના પ્રમાણ કરતાં નાણાંનું પ્રમાણ વધી જાય ત્યારે ફુગાવો સર્જાય છે. તેથી મેચલપ કહે છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોરે ત્યારે ફુગાવો સર્જાય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. એમાં પહેલો સવાલ, સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. તો સાટા પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. જેમ કે ખેડૂત ઘઉં પેદા કરી સ્વવપરાશ માટે ઘઉં રાખી વધારાના ઘઉં આપી ચોખા, કાપડ, ચંપલ વગેરે મેળવે. જ્ઞાન આપનાર શિક્ષક જ્ઞાનના બદલામાં અનાજ મેળવે. મોચી ચંપલના બદલામાં અનાજ, કાપડ, ઘી વગેરે મેળવે. સાટા પ્રથાની મર્યાદાઓ જોઈએ તો સાટા પ્રથાની મુખ્ય મર્યાદાઓ નીચે મુજબ છે. પહેલું, દ્વિપક્ષી જરૂરિયાતના સુમેળનો અભાવ. તો વસ્તુ વિનિમય પ્રથા સરળતાપૂર્વક કામ કરે તે માટેની અનિવાર્ય શરત દ્વિપક્ષી જરૂરિયાતોની સુમેળ છે. અનેક વસ્તુઓ ઉપલબ્ધ હોવા છતાં જ્યાં સુધી દ્વિપક્ષી મેળ બેસે નહીં ત્યાં સુધી વિનિમય શક્ય બને નહીં. દાખલા તરીકે ખેડૂતને ઘઉંના બદલામાં વણકર પાસેથી કાપડ મેળવવું હોય અને જો વણકરને કાપડના બદલામાં ખેડૂત પાસેથી ઘઉં જોઈતા હોય તો વિનિમય શક્ય બને છે, પરંતુ જો વણકરને કાપડના બદલામાં ખુરશી જોઈતી હોય તો તે બંનેની જરૂરિયાતોમાં મેળ બેસે નહીં, પરિણામે વિનિમય થઈ શકે નહીં. જરૂરિયાતનો દ્વિપક્ષ મેળ બેસાડવાની આ જે મુશ્કેલી છે તે વિનિમય પ્રથાની એક મોટી મર્યાદા કહી શકાય. ત્યાર પછી બીજો સવાલ, મૂલ્યની ચૂકવણીની મુશ્કેલી. અનાજ, કાપડ વગેરે કેટલીક વસ્તુઓનું નાના એકમોમાં વિભાજન શક્ય છે, તેથી આ વસ્તુઓના વિનિમયમાં મુશ્કેલી પડે નહીં, પરંતુ ગાય, ભેંસ, ટેબલ, ખુરશી વગેરે જેવી વસ્તુઓના નાના ભાગ પાડી શકાતા નથી, તેથી આવી વસ્તુઓના વિનિમયમાં મુશ્કેલી ઊભી થતી જોવા મળે છે. દાખલા તરીકે ગાય વેચનારને ગાયના બદલામાં સો કિલોગ્રામ ઘઉં જોઈતા હોય, પરંતુ ખેડૂત પાસે પચાસ કિલોગ્રામ ઘઉં હોય તો તેના બદલામાં તેને અડધી ગાય મળી શકે નહીં. આમ અવિભાજ્ય વસ્તુના વિભાજન વિભાજ્ય વસ્તુ સાથેના વિનિમયમાં મુશ્કેલીની ચૂકવણી મુશ્કેલ બનતી. વળી વાળંદ, ધોબી, વૈદ વગેરેની સેવાઓની કામગીરીનું મૂલ્ય ચૂકવવું પણ ખૂબ મુશ્કેલ પડે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, મૂલ્યના સંગ્રહની ચૂકવણી. પહેલાં પશુધન મહત્ત્વનું હતું, પરંતુ દરેક પશુનું ચોક્કસ આયુષ્ય હોય છે, તેથી આ પશુધન તે સ્વરૂપે અમુક તે સ્વરૂપે અમુક ચોક્કસ સમય સુધી જ સંગ્રહી શકાય છે. દૂધ, ઘી, શાકભાજી જેવી નાશવંત વસ્તુઓનો સંગ્રહ થઈ શકે નહીં. લાંબા ગાળે અનાજ સડી જતું હોય તો તેનો સંગ્રહ લાંબા ગાળા સુધી શક્ય નથી. આ મોટાભાગની વસ્તુઓનો ભવિષ્યમાં વિનિમય કરવાના હેતુથી સંપત્તિ રૂપે સાચવી રાખવાનું અશક્ય છે. અગવડતાભર્યું બન્યું અને મૂલ્યના સંગ્રહની આ મુશ્કેલીને કારણે વસ્તુ વિનિમય પ્રથા કાળક્રમે પડી ભાંગી અને નાણાં પ્રથા જે છે તે અસ્તિત્વમાં આવી. ચોથો સવાલ, મૂલ્યના સર્વસામાન્ય માપદંડકનો અભાવ. તો વસ્તુ વિનિમય પ્રથામાં જેમ જેમ વિનિમયના વ્યવહારો વધવા માંડ્યા તેમ તેમ વસ્તુઓનું મૂલ્ય માપવાના સર્વસામાન્ય માપદંડની જરૂરિયાત ઊભી થઈ. આ પદ્ધતિમાં વસ્તુઓ નાણાં તરીકે કામ કરતા હોવાથી દરેક વસ્તુ સાથેના વિનિમયમાં મૂલ્યના માપદંડ બદલાતો રહે છે. દાખલા તરીકે ખેડૂત બાજરી આપીને સુથાર પાસેથી હળ ખરીદવા માંગતો હોય તો બાજરીનું મૂલ્ય હળની રીતે નક્કી થાય અને તે ખેડૂત તેમજ સુથાર બંનેને માન્ય રહેવું જોઈએ. એ જ રીતે ખેડૂત બાજરી આપીને કુંભાર પાસેથી માટીના વાસણો લેવા માંગતો હોય તો બાજરીનું મૂલ્ય વાસણોના વાસણોની રીતે નક્કી થાય છે અને તે બંનેને સ્વીકાર્ય હોવું જોઈએ. આમ વિનિમય વ્યવહારો ગૂંચવણતાભર્યા અને અગવડતાભર્યા બંને બની ગયા હતા. વળી કોઈ વ્યક્તિની અન્ય વસ્તુ મેળવવાની તીવ્રતા અને ગરજ એ વસ્તુનું મૂલ્ય નક્કી કરવામાં નિર્ણાયક ભાગ ભજવતા હતા. તો આવી રીતે આપણે આ જે સમગ્ર પ્રશ્ન છે તેનો ઉત્તર લખી શકીએ. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને સરળતાથી પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ફુગાવાનો અર્થ આપી તેનું કારણ ચર્ચો. તો ફુગાવો એટલે ચીજ વસ્તુઓ અને સેવાઓની કિંમતોમાં થતો સતત વધારો. વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનારા બે મુખ્ય પરિબળો છે, માંગ અને પુરવઠો. તેથી પુરવઠામાં થતા કિંમતના વધારા માટે મુખ્યત્વે માંગ અને પુરવઠો આ બે પરિબળો જવાબદાર છે. આમ ફુગાવાના બે મુખ્ય કારણો છે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો. તો પહેલાં અહીંયા તમને માંગમાં વધારો સમજાવ્યું છે, ત્યાર પછી નાણાંના પુરવઠામાં વધારો, ત્યાર પછી છે સરકારના જાહેર ખર્ચમાં વધારો, ત્યાર પછી વસ્તી વધારો. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, ઉત્પાદન ખર્ચની અંદર વધારો. તો કિંમતને અસર કરતા બીજું પરિબળ પુરવઠો છે. ઉત્પાદન ખર્ચમાં વધારો થાય તો વસ્તુના પુરવઠાનું પ્રમાણ ઓછું થતાં વસ્તુઓની કિંમતમાં વધારો થાય છે. જેમ કે ઉત્પાદન માટે જરૂરી કાચો માલ, યંત્રો, વીજળી, પાણી, શ્રમિકોના વેતન, વાહન વ્યવહાર વગેરેના ખર્ચમાં વધારો થવાને કારણે વસ્તુઓ કે સેવાઓની કિંમતમાં વધારો થાય છે અને તે કારણે ફુગાવો સર્જાય છે. ખર્ચ વધવાના કારણે સર્જાતા ફુગાવાને ખર્ચ પ્રેરિત ફુગાવો કહે છે. ત્રીજું, ફુગાવાના અન્ય કારણો. ફુગાવા માટેના બે પરિબળો માંગમાં વધારો અને ખર્ચમાં વધારો છે, પરંતુ તેમને અસર કરતા અન્ય પરિબળો પણ ફુગાવા માટે કારણભૂત છે, જે નીચે મુજબ છે. પહેલું, સરકારની કરવેરા નીતિ.
કરવેરાની કરવેરા સરકારની કરવેરા નીતિમાં જો વેરાના દર ઊંચા હોય તો તેને કારણે ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતમાં વધારો થાય છે અને ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થાય છે. આમ કરવેરાના ઊંચા દર એ ફુગાવા માટે જવાબદાર બને છે. બીજું છે આયાતી વસ્તુની કિંમતમાં વધારો. તો દેશની વસ્તીની માંગને પહોંચી વળવા કેટલીક વસ્તુઓનો પુરવઠો તેની આયાત કરી અને પુરવઠો પાડવામાં આવે છે. આવી આયાતી વસ્તુના ભાવ વધતા બીજી વસ્તુઓના ભાવ પણ વધે છે અને તે ફુગાવા માટે જવાબદાર બની શકે છે. જેમ કે ભારતમાં પેટ્રોલિયમ પેદાશના સિત્તેર ટકા જેટલો પુરવઠો આયાત કરી પૂરો પાડવામાં આવે છે. જો આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલ ડીઝલના ભાવ વધે છે, જેને પરિણામે અન્ય અનેક ચીજવસ્તુઓના ભાવ વધે છે. બીજું ત્રીજું, ઉત્પાદન માટે જરૂરી સાધનોની અછત. ઉત્પાદન માટે જરૂરી કાચો માલ, વીજળી કે અન્ય બાબતોની અછત ઊભી થાય છે ત્યારે તેમના ભાવમાં વધારો થતાં ઉત્પાદન ખર્ચ વધે છે. જો આવી અછત લાંબા ગાળાની હોય તો તે ફુગાવા માટે જવાબદાર બને છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર ચારના સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે અથવા તો બધા જ વિષયના જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.